બર્મિંગમથી રોજ લંડન અપડાઉન કરે છે. હું પહેલા આ બસમાં આવતો હતો. તારી હાહુનું શાક દા છે તો લઈ જઈએ અને સરપ્રાઈઝ આપીએ સરસ. આજે ફાઇનલી દિનેશની મમ્મીને ચાર છોકરા છે. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું ફરી મારા એક નવા બ્લોગમાં. આજે છે મારા મોર્નિંગ શિફ્ટ, વાગે છે 4:50. તો આપણે જઈ રહ્યા છીએ ફટાફટ કામે. હમણાં બપોર તો છૂટી જઈશું ફટાફટ, આજ તો વાંધો નહીં. આમ નોર્મલી અત્યારે બધા કેવા આમ જાગી ઉઠીને તૈયાર વૈયાર થઈને કામે નીકળતા હોય છે, કારણ કે અમુક કેવું હોય કે હવે હું તો અહીંયા બર્મિંગમમાં કામ કરું છું, પણ અમુક લોકો કેવું છે કે નજીકમાં કોઈ ટાઉન છે, કોઈ સિટી છે. અમુક લોકો તો એવા બી છે બર્મિંગમથી રોજ લંડન અપડાઉન કરે છે ટ્રેનમાં રોજે. એટલે અમુક અહીંયા ટ્રેનો ચાલુ થઈ જાય છે, લગભગ 4:30 જેવું ટ્રેનો ચાલુ થઈ જાય છે અહીંયા, એટલે વાંધો નહીં આવતો. અને અહીંથી લંડન આમ બાય રોડ જાઓ ગાડી લઈને તો 2-2.5 કલાક વધારેમાં વધારે થાય, અને ટ્રેનમાં જાઓ ને તો 1 કલાક 10 મિનિટ, 1 કલાકમાં પહોંચાડી દેશે ટ્રેન ફટાફટ. એટલે છે ને હું આ બસમાં આવતો હતો, X2 સોલ્યુલ. આ બસ ત્યાંથી ઉપડતી હતી સિટી સેન્ટરથી 4:55, અને મને બસ હમણાં 5:15 થઈ છે ને, હમણાં 5:19 તો ઉતારી દેશે. હું પહેલાં આ બસમાં આવતો હતો. હવે તમારા બધાના આશીર્વાદ ભગવાનની દયાથી ભગવાને ગાડી આપી છે તો ગાડી લઈને આવીએ છીએ. લડો આપણે નીકળીએ કામે, આપણે મળીએ 1:30 વાગે. ત્યાં સુધી તમે બધા મજા કરો, મોજ કરો. મળીએ 1:30 વાગે. અરે મિત્રો વાલા, કેમ છો? આવી ગયો હું, છૂટી ગયો. બહુ દિવસથી છે ને ભૂમિ એક જેકેટ જોવે છે, પણ એની સાઇઝમાં મળતું નહીં. નોર્થ ફેસનું છે, બહુ સારું જેકેટ છે. આપણે અત્યારે જતા જઈએ, એને કહેવું નહીં, એને ફોન કરીને કહી દે કે હું આવું છું પણ મારે થોડું મોડું થશે એમ કહીને જતા જઈએ નોર્થ ફેસમાં. જો જેકેટ અવેલેબલ હોય એને ગમતું એની સાઇઝનું તો લઈ જઈએ અને સરપ્રાઈઝ આપીએ સરસ. જોઈએ છે જો સાઇઝ એને મળી જાય તો છે. એક આ કલર છે અને એક આ કલર છે, તો આની એલ સાઇઝ મળી છે. જોઈએ જો લઈ લઈએ છીએ, જો એને નહીં ગમે તો પાછા આપી દઈશું, વાંધો નહીં આવે, રિટર્ન થઈ જશે, ચેન્જ થઈ જશે. ઓ યા, લઈ લીધું છે આપણે ચકાચક. હું તારા શું લાવ્યો?
શું લે?
તારું જેકેટ, તમારે જેકેટ લાવ્યો હું.
Thank you.
Check કર ફટાફટ, ટ્રાય કર. મેં એવું કીધું છે જો નહીં થાય તો હું પાછું આપી દઈશ.
સારું, thank you.
હા, નો પ્રોબ્લેમ.
વ્યૂ માટે નહીં લાવતો સરપ્રાઈઝ?
ના દીખા, તો બહુ દિવસથી જેકેટ જેકેટ કરતી હતી ને, આમ મળતું નહોતું ને સારું, એટલે પછી મેં કીધું લઈ જવા દે.
અમે જઈ રહ્યા છીએ બદલાવા. ભૂમિને ગમ્યું છે. ગાઈઝ, આજે ફાઇનલી ફાઇનલી ક્યાં આગળ વેબ કેમ લેવા?
વેબકેમ લેવા. જે મને 2 દિવસથી ગોળ ગોળ ફેરવી રહ્યો છે.
હા, મોએ ગોળ ગોળ નહીં ફેરવો તો તારી હાહુનું શાક દા છે.
ભલે દાંત તમારે કે ખાઉં
હા.
એ રહે છે ગાંધીનગર, હું રહું છું અહીં.
ના, તો મેહોણા ગઈ છે ને. એ લીધો છે ભાઈ વેબકેમ, પણ અહીંયા સ્ટોરમાં અવેલેબલ નતો. ઓર્ડર કરી દીધો ઓનલાઈન એ લોકોએ. કાલ ઘેર આવી જશે કચકચાઈને દોડતો દોડતો. My love, buy love.
Yeah, my love. My love.
I want love.
Buy more joy.
Okay, I will buy more joy. આવ હું ટિફિન લઈને.
Okay.
Okay, સરસ. દિનેશની મમ્મીને ચાર છોકરા છે. સાઉથ, ઈસ્ટ ને વેસ્ટ. ચોથા છોકરાનું નામ શું?
નોર્થ. કેમ, શું થાય?
કઈ નહીં. Hi guys, thank you very much. તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જો ના કર્યો સબસ્ક્રાઈબ તો પ્લીઝ કરી દેજો. અને કંઈ સજેશન હોય તો કહેજો, મજા આવશે.
ચોથા છોકરાનું નામ દિનેશ છે.
ખબર પડી ગઈ તને? ઓકે, ત્યાં સુધી હસતા રહો, મજા કરો, મોજ મસ્તી કરો. મળીએ આવતા કાલના વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય. તને કહેવાનું બાય.
બાય, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.